ગુજરાતમાં દારૂનો વેપાર અને પવિત્ર આઈપીએસ અધિકારીઓની વાત કરવી છે, કારણ કે હંમેશા જ્યારે દારૂનો વેપાર પકડાય ત્યારે હલકું લોહી હવાલદારનું એ પ્રકારની જે કહેવત છે તેને ઉજાગર કરે એ પ્રકારે કાર્યવાહી થઈ જાય માત્ર નીચેના પોલીસ કર્મચારીઓ પર. પરંતુ શું આઈપીએસ અધિકારીઓની કોઈ જવાબદારી જ નથી? શું એસીપી, ડીસીપી અને ઝોનના અધિકારીઓની કોઈ જવાબદારી જ નથી? મુખ્યમંત્રીના મત વિસ્તાર ઘાટલોડિયામાં દારૂના પ્રકરણ મામલે પીઆઈની બદલી કરવામાં આવી છે, તો એ જ પ્રકારે અનેક વખત એસએમસીની રેડ દરમિયાન પણ કાર્યવાહી થઈ છે. પણ કાર્યવાહી કોના પર થાય છે? તો આઈપીએસ અધિકારીઓ જવાબદારીમાંથી છટકી જાય છે અને મરી જાય છે નીચેના કર્મચારીઓ. કેમ? સીધી જવાબદારીઓ તેમની બને છે એ વાત સાચી, પણ આઈપીએસ અધિકારીઓ એટલા પવિત્ર છે કે એક રૂપિયાનું પણ તેઓ કાંઈ કરતા જ નથી. વિગતે વાત કરીએ, વિશ્લેષણ કરવું છે આ દારૂના વેપારનું અને આઈપીએસ અધિકારીઓની પવિત્રતા વિશે કે કઈ પ્રકારે આ વેપાર ચાલે છે કે જ્યારે આગ લાગે તો આગ ક્યારેય આઈપીએસ અધિકારીઓના દામન સુધી નથી પહોંચતી. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રાજ્યમાં દારૂના ઠેર ઠેર હાટડાઓ ચાલે છે તેવા સમાચાર તમે સાંભળ્યા, વાંચ્યા, જોયા હશે. પણ તાજેતરમાં જ એક વ્યક્તિએ એક વિડીયો બનાવ્યો અને આ વિડીયોના માધ્યમથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મત વિસ્તાર ઘાટલોડિયામાંથી દારૂનો અડ્ડો પકડ્યો કે જ્યાં બેસી અને દારૂ પીવાની સુવિધા હતી. આમ નાનકડું એવું દેશી બાર ટાઈપનું આયોજન હતું, પરંતુ આ વિડીયો સામે આવ્યો, વાયરલ થયો. રાજ્યમાં મુખ્યમંત્રીના મત વિસ્તારના કારણે મુખ્યમંત્રી પર ફિટકાર વરસાવવા લાગ્યા રાજ્યના નાગરિકો અને આદેશ થયા કે કાર્યવાહી કરો. આવા આદેશ આમ આડા દિવસે પણ થતા હોય છે, પરંતુ આટલા ઝડપી કે આટલા કડક આદેશ ક્યારે થાય? જ્યારે કોઈ ઉચ્ચ અધિકારી કે નેતાઓ આ પ્રકારના આક્ષેપોથી ઘેરાય. મુખ્યમંત્રીના મત વિસ્તાર ઘાટલોડિયામાં દારૂ વેચાતો હોવાનો વિડીયો સામે આવ્યો અને આ બારના વિડીયો સામે આવવાના કારણે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ જગદીશ કંડોરિયાની બદલી કરી દેવામાં આવી. તેમને બદલી કરી કંટ્રોલ રૂમમાં મૂકી દેવામાં આવ્યા, કારણ કે તેઓ તેમના વિસ્તારમાં જે પ્રકારે દારૂના હાટડા ચાલતા હતા તે કદાચ બંધ કરાવવામાં નિષ્ફળ રહ્યા હશે તેવી કાર્યવાહી થઈ. આ બધી કાર્યવાહીને જાહેર હિતની કાર્યવાહી કહેવામાં આવે છે. પણ શું મુખ્યમંત્રી Bhupendra Patel, કે જેના પર આખા ગુજરાતની જવાબદારી છે, એમના મત વિસ્તારમાં દારૂ વેચાતો હતો અને એમની પાસે કોઈ માહિતી જ નહોતી? અને જો માહિતી નહોતી તો તે આખા ગુજરાતને કેમ સંભાળતા હશે? પીઆઈ સુધી જ કાર્યવાહી કરવી હતી તો મુખ્યમંત્રીએ આ વિસ્તારના એસીપી સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. કેમ ના કરવી જોઈએ? કારણ કે એસીપી પણ એક આખું ઝોન લઈને બેઠા છે, એમની નીચે પીઆઈઓ હોય છે અને તેમને પણ શું ખબર નહોતી? સારું, માની લઈએ એસીપીને ના ખબર હોય તો તેના ઉપર આવે ડીસીપી. પરંતુ ઘાટલોડિયામાં ડીસીપી બલરામ મીણાની બદલી થયા બાદ ચાર્જમાં સફીન હસન લાંબા સમયથી છે, કારણ કે ત્યાં હજુ સુધી ડીસીપીની નિયુક્તિ થઈ નથી. તો ટૂંકમાં ચાર્જમાં ડીસીપી છે, તેમની જવાબદારી થાય, પરંતુ માની લઈએ કે તેઓ પણ કેટલું ધ્યાન રાખે વિસ્તારમાં, તો તેના ઉપરી અધિકારીઓને ખબર નહોતી. માની લઈએ પોલીસ કમિશનરને પણ ખબર નહોતી, તો પોલીસ કમિશનર પાસે એક જે બ્રાન્ચ રાખવામાં આવે છે પીસીબી, તો એ પીસીબીને પણ ખબર નહોતી કે મુખ્યમંત્રીના મત વિસ્તારની અંદર આટલો સરસ દેશી બાર ચાલી રહ્યો છે. અને જો આ તમામ લોકોને ખબર નહોતી તો આખા અમદાવાદ પોલીસના આજે મેં તમને સમજાવી હાયરાર્કી પ્રમાણેની એ આખી કેડરનો વાંક નથી? શું તેમની કોઈ જવાબદારી જ નથી? માત્ર પીઆઈ કંડોરિયાનો વાંક હશે? આ જ પ્રકારે એસએમસીની રેડ થાય છે ત્યારે પણ પીઆઈ કે પીએસઆઈના તપેલા ચડી જતા હોય છે, એટલે કે તેમની બદલી થાય, તેમની સામે ખાતાકીય તપાસ થાય, કાર્યવાહી થાય. હમણાં જ ગુજરાતમાં એક કિસ્સો આપણે જોયો કે જેમાં એસએમસીએ કિસ્સો ઉજાગર કર્યો કે સાજણ આહિર નામનો એક વ્યક્તિ પોલીસમાં હોવા છતાં, એસએમસીમાં હોવા છતાં દારૂના ટ્રકને જવા દેવા માટે લાખો રૂપિયા પડાવી લાવે છે અને બાદમાં આ મામલો ઉજાગર પોલીસ જ કરે છે અને સાજણની સામે કાર્યવાહી થાય છે. તો હવે આપણે વાત કરીએ મુખ્યમંત્રીની જવાબદારીની. તો મુખ્યમંત્રી પોતે પોતાના મત વિસ્તારની અંદર આવા દેશી બાર ચાલે છે અને તેનાથી અજાણ હોય તો સ્વાભાવિક છે કે ગુજરાતમાં ક્યાં ક્યાં કઈ પ્રકારે બાર, ટેબલ કે સ્ટેન્ડ ચાલે છે. વાત કરતા હતા આપણે આઈપીએસ અધિકારીઓની શરૂઆતમાં, તો તેમાં આપણે કહ્યું કે આઈપીએસ અધિકારીઓની પવિત્રતા, તો હંમેશા ઊંચા અધિકારીઓ ક્યારેય આ પ્રકારના મામલાઓમાં સપડાતા નથી. ક્યારેક ક્યારેક મોટા કિસ્સાઓ સામે આવે તેમાં સપડાતા હોય છે, પરંતુ એ જવલ્લે જ જોવા મળે. લાંબા સમયથી આવા કોઈ કિસ્સા આપણે જોયા નથી. તો શા માટે નથી જોતા? કારણ કે પોલીસ બેડામાં સૌથી ઉપરી અધિકારી આઈપીએસ અધિકારી હોય છે અને સૌથી ઉચ્ચ અધિકારી હોવાના નાતે તેઓ ઉચ્ચ અધિકારીઓ છે, એટલે તમે સમજી શકો છો કે તેમની સામે કાર્યવાહી કેવી રીતે, કોણ ક્યારે કરે. આ બધું જ બિટવીન the line મારે સમજાવવું પડે છે, કારણ કે અન્યથા અમદાવાદના પોલીસ કમિશનરે તો એક વખત એક પત્રકારને નોટિસ ઇસ્યુ કરી તેમને કલાકો સુધી નિવેદન દેવા માટે મજબૂર કર્યા હતા. તેમનો વાંક એ હતો કે અમદાવાદમાં દારૂના હાટડા ચાલે છે એ પ્રકારના નાનામાં પત્રને લઈ તેમણે સ્પષ્ટતાની સાથે એક વિડીયો બનાવ્યો કે મને આવો પત્ર મળ્યો છે, પરંતુ ત્યાં કાર્યવાહી થઈ ગઈ. તો ત્યારે દારૂના અડ્ડાઓ પર કાર્યવાહી કરી હોત તો કદાચ અત્યારે આ પ્રકારની દારૂની કાર્યવાહી કરવી ન પડી હોત. એ પણ મુખ્યમંત્રીના ઘાટલોડિયા મત વિસ્તારની અંદર કે જ્યાં દેશી દારૂનો દેશી બાર ચાલતો હતો. આ બધી જ કાર્યવાહીની વચ્ચે આઈપીએસઓનું એક એસોસિએશનની પણ વાત કરી લઈએ કે આઈપીએસઓનું એક એસોસિએશન હોય છે અને નીચેના અધિકારીઓને એસોસિએશન બનાવી ન શકાય, કારણ કે તેમના માટે ડિસિપ્લિન આવે, કારણ કે તેઓ ડિસિપ્લિનરી ફોર્સ છે અને તેઓ આ પ્રકારનું કોઈ એસોસિએશન ના બનાવી શકે. તમે વિચાર કરો કે નીચેના અધિકારીઓને એસોસિએશન નથી બનાવવાની છૂટ, ત્યારે ઉચ્ચ અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓ એક એસોસિએશન ચલાવે છે, તેને એસોસિએશનના માધ્યમથી તેઓ એક એસોસિએટ થઈને રહે છે એવું નાગરિકો માને છે અને લોકો એ પ્રકારના વિચારો ધરાવે છે. તો મારે તમને વાત કરવી હતી આ બદલીના મામલામાં, તો ગીર સોમનાથમાં પણ તાજેતરમાં તમે જોયું હશે કે એક ઇન્ચાર્જ પીઆઈ કે જેઓ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ હતા એ બી જાડેજા, તો એસએમસીની રેડ દરમિયાન કાર્યવાહી થઈ, પણ ત્યાં એબી જાડેજાની લાંબા સમયથી બદલી થઈ ગઈ હતી રાજકોટ ખાતે રૂરલમાં, પરંતુ તેઓ હજુ ત્યાં ચાર્જ સંભાળવા પહોંચ્યા નહોતા. કાર્યવાહી થઈ પોલીસ સ્ટેશન ગીરગઢડાના પોલીસ અધિકારી પર અને એબી જાડેજા પર, કારણ કે એસએમસીએ દારૂની રેડ કરી હતી. તમે જોયું અહીંયા પણ પીએસઆઈ પીઆઈનો જ નંબર આવે છે. તો જ્યાં જે એસએમસીની રેડ પડે છે ત્યાં પીએસઆઈ, પીઆઈ, હેડ કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલના તપેલા ચડાવી દેવામાં આવે છે. પણ ક્યારે એવો સવાલ થતો નથી કે જિલ્લાનો પોલીસ વડો કે જિલ્લાના પોલીસ કમિશનર શું કરતા હતા, તેમની બ્રાન્ચો શું કરતી હતી, તેમના ઉપર અધિકારીઓ શું કરી રહ્યા હતા, એસીપી, ડીવાયએસપી, ડીસીપી આ બધા શું કરી રહ્યા હતા? શું તેમની જાણ બહાર આ બધા ધંધા થતા હશે? શું ઉપર સુધી ભરણ પહોંચતું હશે? કેટલાક તો એવું માને છે કે ઉપર સુધી ભરણ ન પહોંચે તો આ પ્રકારના દેશી દારૂના ઠેકા ગુજરાતની અંદર ચલાવવા મુશ્કેલ છે, અને એ પણ મુખ્યમંત્રીના વિસ્તારમાં જો ચલાવવા હોય તો તમારી 100% ઉપર સુધી પહોંચ હોવી જોઈએ. એક માધ્યમના અહેવાલના કારણે કાર્યવાહી થઈ ગઈ અને કાર્યવાહીના આધારે એક પીઆઈની બદલી પણ થઈ ગઈ. તમે જોયું કે કઈ પ્રકારનું શાસન ગુજરાતમાં છે. આમાં પોલીસનો કોઈ પક્ષ લેવાની કે પોલીસના વિરોધ કરવાની વાત નથી. વાસ્તવિક વાત એ છે કે રાજ્યના મુખ્યમંત્રીએ પોતે પણ વિચારવું જોઈએ કે તેમના વિસ્તારમાં દારૂના હાટડા ચાલતા હતા, તેઓ જાણતા નહોતા, તો તેઓ પણ આ મામલામાં જવાબદાર યન કેન પ્રકારે કેમ ન કહેવા જોઈએ? તેમને જાતને સવાલ કરવો જોઈએ કે આ અમદાવાદના પોલીસ કમિશનરથી લઈ પીસીબી બ્રાન્ચથી લઈ ડીસીપી, એસીપી જેવા અધિકારીઓ શું કરી રહ્યા હતા કે જેમને ઝોન આખી જવાબદારી સંભાળવાની આપણે આપી દીધી છે. પરંતુ ખેર અત્યારે પીઆઈની બદલીથી આપણે સંતોષ માની લઈએ. પીઆઈની પણ જવાબદારી તો હતી જ. પીઆઈ જગદીશ કંડોરિયાના વિસ્તારમાં દારૂનો હાટલો પકડાયો, તેમના વિરુદ્ધમાં કાર્યવાહી થાય તો તેના બદલીને આપણે સમર્થન ન કરી શકીએ, કારણ કે તેઓની પણ જવાબદારી હતી. તો આ હતી ગુજરાતની સ્થિતિ. આ પ્રકારના વિશ્લેષણ સાથેના વિગતવાર સમાચાર અને જે છે એ તમારે સાંભળવું હોય તો તમે સ્વમાન સાથે જોડાયેલા રહેજો. સ્વમાન કરશે તમારા સ્વમાનની વાત, કરતું રહેશે તમારા સ્વમાન માટે સંઘર્ષ અને બતાવતું રહેશે ગુજરાતની સરકારને અરીસો કે ગુજરાતની સ્થિતિ કેવી છે. નમસ્કાર.